કામગીરી પૂર્ણ થઈ હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ હજુ પણ શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. Amdavad ના પૂર્વ વિસ્તારમાં આવેલ હાટકેશ્વર બ્રિજ હજુ પણ શહેરીજનો માટે માથાનો દુખાવો બની રહ્યું છે. ત્યારે હાટકેશ્વર બ્રિજની આસપાસ ત્યાંથી નીકળતા વાહન ચાલકો તેમજ દુકાનદારો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આવો જોઈએ શું કહે છે ત્યાંના સ્થાનિક લોકો.
Amdavad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવતા હોય છે, ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા ઘણા એવા હજી રસ્તા છે કે જ્યાં હજુ પણ કામગીરી જે છે તે પૂર્ણ કરવામાં આવી નથી. શહેરના ખૂબ જ ચર્ચિત એવા હાટકેશ્વર બ્રિજની આસપાસ પણ લોકોને હાલાકી પડી શકે તેવી શક્યતા ચોક્કસ લાગી રહી છે, કારણ કે હાટકેશ્વર બ્રિજને હજુ પણ તોડવામાં આવ્યો નથી. શહેરના ઈસનપુર વિસ્તાર હોય, દક્ષિણની જો વાત કરીએ તો બાપુનગર હોય કે પછી મણિનગર વિસ્તાર હોય, અલગ અલગ જગ્યાએ રોડ ખોદેલા હાલતમાં જોવા મળી રહ્યા છે. ઈસનપુર ખાતે પણ જે રોડની જે હાલત છે તે વ્હાઇટ ટોપિંગ રોડ હજી પૂર્ણ કરવામાં આવ્યો નથી, ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. વરસાદને ગણતરીના જ દિવસો બાકી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી જે છે તે પૂર્ણ કરવામાં આવી નથી. કેટલાક લોકો છે, જ્યોર્જભાઈ છે, હાટકેશ્વર માટે તેમણે ખૂબ જ બ્રિજ તોડવા માટે ખૂબ જ ઝુંબેશ કરી હતી. જ્યોર્જભાઈ, શું કહેશો, પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે, શહેરના અલગ અલગ વિસ્તારમાં હજુ પણ રોડ ખોદેલા છે, અમુક જગ્યાએ ડ્રેનેજની કામગીરી ચાલુ છે, અમુક જગ્યાએ વોટર સ્ટ્રોમ લાઇન નાખવાની કામગીરી ચાલુ છે, અને સાથે જ વાત કરીએ તો હાટકેશ્વર બ્રિજ, તો હાટકેશ્વર બ્રિજને હજુ કોઈ પણ જાતનો તોડવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો નથી.
આ Gujarat નહીં પરંતુ આખા દેશની કમનસીબી ઘટના છે કે ભ્રષ્ટાચાર પ્રતિક સમાના રૂપ છેલ્લા બે વર્ષથી બંધ પડ્યો છે. હવે પહેલાં તંત્ર જાગ્યું અને કે અમે જે ડિમાન્ડ કરી હતી કે ભાઈ કોન્ટ્રાક્ટર જોડેથી પૈસા વસૂલ કરવાના, પોલીસ કેસ થયો, બધું થયું, પરંતુ બે વર્ષથી જે એનો નિવેડો લાવવો જોઈએ આવતો નથી. અને મને લાગે છે કે પૂર્વ વિસ્તારની સાથે આ લોકોનું ઓરમાઈ ભર્યું વર્તન છે. હવે સૌથી પહેલાં તો આ લોકોએ કોન્ટ્રાક્ટર જોડે પૈસા વસૂલી હતી તો બે મહિના તો ફક્ત રિપેરિંગ માટે કાઢ્યા. એટલે અમે કહ્યું કે ભાઈ રિપેરિંગ ક્યાંથી કરશો તમે? પિલ્લરોના જે રિપોર્ટ એફએસએલે કે બીજા ટેસ્ટ કર્યા છે, કોરિંગ કરીને જે સેમ્પલો કાઢ્યા છે એ સંપૂર્ણ નેગેટિવ છે અને બ્રિજ પડે એમ છે અને મોટીમાં મોટી હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ છે. આજે ચોમાસું આવે તો પ્રી મોન્સૂનનું પહેલેથી પ્લાનિંગ આપણને ખબર છે કે પંદર જૂનથી વરસાદ ચાલુ થશે, તો એ પહેલેથી જ એની તૈયારીઓ હોવી જોઈએ. ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય, ડ્રેનેજ લાઈનો નાખવાની હોય, રોડ રસ્તા બનાવવાના હોય, પર જે રહી રહીને જાગતી હોય કોર્પોરેશન એમ લાગે છે. આજે જુઓ તો ક્યાંય ડ્રેનેજ લાઇન સાફ સફાઈ થતી નથી. હજુ ડ્રેનેજ લાઇન નાખવાના કામ ચાલી રહ્યા છે, પાણીની લાઈનો નાખવાના કામ ચાલી રહ્યા છે, રોડ અમુક ટુકડા બનાવી દે ને એ રીતે ચાલી રહ્યું છે. એટલે હું તો કહું છું કે આ આ ઘોર બેદરકારી છે અને અક્ષમ્ય આ લોકો બિન કાર્યક્ષમ વહીવટના કારણે આ થઈ રહ્યું છે. આજે બે બે મહિના તમે રિપેરિંગ માટેના ટેન્ડરો બહાર પાડ્યા, પછી ટેન્ડર બહાર પાડ્યા એકાવન કરોડની અંદર, એકાવન કરોડમાં બે મહિનામાં રિપેરિંગનું તોડવાનું અને પછી બે વર્ષમાં બનાવવાનું, પણ ક્યારે બનશે? આજે ત્રણ ત્રણ વખત ટેન્ડરો ભરાયા તો કેમ ટેન્ડર નથી ભરતા? કેમ કે પાર્ટી ફંડના નામે પૈસા જાય છે, અધિકારીઓ પૈસા લે છે બિલ મંજૂર કરવાના, અને જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચારના કારણે કોઈ એકાવન કરોડમાં બ્રિજ બનાવવા તૈયાર નથી, કોઈ ટેન્ડર ભરતું નથી. તો કોર્પોરેશનના ની જવાબદારી છે કે આટલા મોટા કોન્ટ્રાક્ટરો તમારી પાસે જે અનેક કામો કરી રહ્યા છે, તો કોઈ બી કોન્ટ્રાક્ટરને કહે કહો કે આ કામ તમારે કરવું પડશે, કાં તો ફિગર એની વધારે, તમે કોન્ટ્રાક્ટરને લાભ આપવા માટે ઓછી ફિગર રાખી છે તો ફિગર વધારો, એને તો આપવાનું છે અને લેવાનું છે પ્રજાના પરસેવાની કમાણી. અમે કોઈ સંજોગમાં જવા દઈશું નહીં. આ હાટકેશ્વર બ્રિજની તો તમે જુઓ તો પાણી ભરાય છે. આજે પરિસ્થિતિ શું, બે વર્ષથી વ્યાપારો ત્રાહી મામ પોકારી ઉઠ્યા છે, એમને ટેક્સના નાણાં નથી, ના પૈસા નથી નીકળતા, કામ જે કામ કરે છે એ લોકોના પૈસા નથી. જ્યાં દસ દસનો સ્ટાફ હતો આજે એક એક બે બે, એટલે આઠ આઠ જણને એક એક દુકાનમાંથી રોજી છીનવાય છે. અને હું કહેવા માગું છું, હમણાં જ હું ઈસનપુરથી આવ્યો, ત્યાં પેલા આરસીસીના રોડ બનતા હતા તો એનું કામ બંધ કર, તો મેં પૂછ્યું કે શેના માટે બંધ કર્યું છે? તો કે પેમેન્ટ નથી આવ્યું, બિલ બિલની ચૂકવણી નથી થઈ, તો અમે ક્યાંથી કરીએ? જો કોર્પોરેશન કામ કરાવતી હોય તો એને સમયસર પેમેન્ટ આપો તો એ મજૂરોને આપી શકે, પેલાને આપી શકે, એ કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે કોન્ટ્રાક્ટર. એટલે મારી એક જ માંગણી છે કે ત્યાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે અને પ્રી મોન્સૂન પ્લાન હમણાં વરસાદ પડવાની તૈયારી છે, પછી શું હાલત થશે? અડધા રોડે પેલું જે કરેલું છે એ બી નકામું થશે. એટલે એક સાથે પ્રી મોન્સૂન પ્લાન યુદ્ધના ધોરણે કરે, બીજા કામો મૂકીને, અને કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક પેમેન્ટો મળે જેથી કામ કરતા થાય એવી માગણી છે. અને આ બ્રિજ હવે બહુ થઈ ગયું છે, બે વર્ષથી પડ્યું છે, હવે નવું ટેન્ડર તમે કઈ રીતે પાડશો? નહીં તો પછી પ્રજા તો કહે છે કે લાવો અમે તો તમે ખાલી છૂટ આપી દો, અમે તો અમે જાતે જ તોડી પાડીએ. એ માટે આખે સ્થાનિક પૂર્વ વિસ્તારની, અને હું કહું છું કોર્પોરેશનને કે તમે જાગો, તમે પૂર્વ વિસ્તારની જોડે રૂમાલ ભર્યું વર્તન ન કરો. આ જ બ્રિજ જો પશ્ચિમમાં હોત તો તાત્કાલિક તૂટી ગયો હોત ને બની ગયો હોત, પણ આ વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. ટ્રાફિક સમસ્યા એકસો આઠ ફસાય છે અને દર્દી દર્દીની વેદના તમે સમજી શકો કે અડધી આ બ્રિજ નીચે અડધો અડધો કલાક ગાડીઓ ફસાય છે એકસો આઠની, એટલે તાત્કાલિક અસરથી એને તોડવામાં આવે ને બનાવવામાં આવે.
ચોક્કસ બ્રિજનો મુદ્દો તો છે જ, અને સાથે વાત કરવામાં આવે તો અન્ય લોકો સાથે પણ પૂછીશું કે ચોમાસું નજીક છે, ખાસ કરીને તંત્ર દ્વારા અલગ અલગ વાત પણ કરવામાં આવે છે કે સંપૂર્ણ પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ છે. આપ અલગ અલગ વિસ્તારમાં ફરતા હો છો, શું લાગે છે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ હોય એવું લાગે છે કે કેમ? વરસાદી પાણી ભરાશે કે કેમ?
हाँ, मैं पिछले दो साल से यहाँ से कालूपुर से यहाँ रामोल का विजिट कर रहा हूँ। तो इसमें जब भी यहाँ पे आता हूँ सबसे ज़्यादा ट्रैफिक वो वो यहाँ पे मेरे को बीच में आ रही है। इसमें यहाँ पे कोई जाने के लिए ना तो यहाँ पे सही से रास्ता है, सिर्फ ज़्यादा से ज़्यादा चार पाँच फुट का जहाँ से एक बस निकल सकती है। अगर एम्बुलेंस बड़ी आ जाए तो उसको शायद वापस यहाँ से मुड़ना पड़ता है। इतनी यहाँ पे भीड़ भाड़ और ट्रैफिक रहती है और जैसे ही आगे जाते हैं पूरा पानी भर जाता है। नहीं लोग यहाँ पे लास्ट दो साल से कोई भी सुनवाई नहीं हो रही है। मैं भी यहाँ से कंटिन्यू यहाँ से जा रहा हूँ।
ચોક્કસ જે પ્રમાણે હાટકેશ્વર બ્રિજનો મુદ્દો છે તે હજુ સુધી પૂર્ણ કરવામાં આવ્યો નથી. વેપારી પણ છે, શું કહો છો? કારણ કે જે પ્રમાણે ચોમાસામાં દર વર્ષે પાણીની સમસ્યા તો સર્જાતી હોય છે, સાથે જ બ્રિજના કારણે કઈ રીતની સમસ્યા થતી હોય છે?
બ્રિજની કન્ડિશન એવી છે કે વરસાદ આવે ગમે ત્યાં પડી જાય, પડી જાય, પબ્લિક નીચે નીકળતી હોય મરી જાય. આઠ દસ લોક, પંદર લોક, વીસ લોક, પચાસ લોક જે બી મળી જાય એની મરી મરી જાય એની જવાબદારી કોણ કોણ લેશે જવાબદારી? કેમ કે આ વર્ષોથી એવી કન્ડિશન અત્યારે તો એવી થઈ ગઈ છે, ચોમાસા બે મહિના પછી કે પંદર દિવસ પછી ચાલુ થશે તો બ્રિજ ગમે ત્યાં પડી જશે. એનો નિકાલ કરાવો જલ્દથી જલ્દ. કોઈ સુનવાઈ થતી નથી. આ તો મારે રહેવાનું અહીંયા જ છે, Lalbhai centre, new Khokhra police station. મારે રોજ અહીંથી નીકળવાનું હોય છે, પણ આ બ્રિજની કન્ડિશન દિવસમાં દિવસે એવી ટીપટાપ થઈ જાય છે, ગમે ત્યાં પડી જશે વરસાદમાં.
ચોક્કસ બ્રિજ ક્યારે હટશે તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે. સાથે જ શહેરના જુદા જુદા વિસ્તારમાં આ પ્રકારની સમસ્યા છે. વાત કરીએ કેકા શાસ્ત્રી કોલેજ પાસે પણ જે ખાડો ખોદીને રાખ્યો છે, કેટલા વખતથી ત્યાં ખાડો ખોદીને રાખ્યો છે, આપનું શું માનવું છે અને તંત્રને શું કહેવા માંગશો?
હવે વરસાદનો સમય શરૂ થઈ ગયો છે, ખાડો ખોદીને એને પૂરવાની જિમ્મેદારી મ્યુનિસિપાલિટીની આવે છે, એને તાત્કાલિક ક્લિયર કરવું જોઈએ. આજે સામાન્ય માણસની વાત છે. આજે જ્યોર્જભાઈ બોલી ગયા, એમના અંતર આત્મા દુખે છે ત્યારે બોલે છે એએમસીને. એમને ધ્યાન રાખવું જોઈએ. રોડ પુલ બનાવતા પહેલાં કેમના ધ્યાન રાખ્યું કે પુલ તોડવો પડે એવી પરિસ્થિતિ આવે? પુલ તોડવો પડે એવી પરિસ્થિતિ આવી જ ના જોઈએ. આ એક વખત ખર્ચો કરી દીધો, હવે તમે ફરીથી ટેન્ડર નાખીને એકાવન કરોડ બીજા ખર્ચો છો તમે, એના ઉપરથી સો કરોડ તો એમ જ નાખી દીધા, એના પછી પુલ બનાવશો એનો ખર્ચો અલગ. શું કરવું શું છે?
ચોક્કસ લોકો પણ કહી રહ્યા છે પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, સાથે પુલ પણ અહીંયા જે છે તે ક્યારે તૂટશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. શું કહેશો, જે પ્રમાણે પ્રી મોન્સૂનની કામગીરી તંત્રએ કરી છે કે કેમ, આપને શું લાગે છે?
हाँ, ये पुल का मतलब इनको कॉरपोरेशन को जल्दी से जल्दी इनको ठीक करना चाहिए। बरसात के दिन अभी मतलब चालू हो गए हैं, तो इनको क्या जल्दी से जल्दी यहाँ पे इनको मैं ठीक करना चाहिए। पानी बहुत बढ़ता है, ट्रैफिक है, एम्बुलेंस वगैरह, आम जनता सब परेशान है। तो जल्दी से जल्दी कॉरपोरेशन को तुरंत उनको ठीक कराए। सब लोग अंतरात्मा से सारे मतलब दुखी है। सरकार को ज़्यादा कोई फोर्स नहीं कर सकते, लेकिन कॉरपोरेशन को खुद हर पब्लिक की भावनाओं को समझना चाहिए। आज उनको सारे राइट दिए तो उन हिसाब से उनको अच्छा काम करना चाहिए।
तो मतलब जल्दी से जल्दी ये पुल बनाए और जो भी जनता की है तकलीफ वो सॉल्व करे।
ચોક્કસ, તો જે પ્રમાણે પુલની જો વાત કરવામાં આવે તો પુલને લઈને લોકો દ્વારા જણાવવામાં આવે છે કે તાત્કાલિકપણે આ પુલને દૂર કરવામાં આવે અને સાથે જ કંઈક નિરાકરણ લાવવામાં આવે. શું કહેશું, જે પ્રમાણે અલગ અલગ જગ્યાએ પ્રી મોન્સૂનને લઈને હજુ પણ જે કામગીરી છે, ખોદકામ છે તે પણ ચાલી રહ્યું છે અને સાથે આ પુલનું કોઈ નિરાકરણ હજી નથી?
જી, પ્રી મોન્સૂનને લઈને કંઈ બી એ અમલીકરણમાં આવ્યું એવું લાગતું નથી. જગ્યાએ જગ્યાએ ગટરો ઉભરાયેલી દેખાઈ રહી છે. ગટરોનું સમારકામ હોય, ઢાંકણનું નિકાલ હોય કે ચેમ્બરોને બરાબર કરવાનું હોય. આજે બે ચાર દિવસ પહેલાં તમે આ આના નજીકના ભાઈપુરા વિસ્તારમાં જ જોયું હશે, પેપરમાં આવ્યું હતું કે એક છોકરો ખાડા ખોદ્યો છે, એમાં પડી ગયો અને એલજીમાં દાખલ થયો. એવી જ રીતે આ બ્રિજ છે, અત્યારે પ્રી મોન્સૂનનું વરસાદનું સિઝન આવવાનું છે, ક્યારે બી કંઈ કુદરત ના કરે પણ આવું કંઈક થાય અને બ્રિજને કંઈક થશે અને એનાથી કોઈ હોનારત થાય તો એના માટે કોણ જવાબદાર? અને આ બ્રિજ છે આ આટલા ટાઈમથી પડ્યો છે, એના માટે કંઈ પ્લાન કર્યું જ નથી. બે ચોમાસા જતા રહ્યા તમારી સામે, એવું ને એવું જ બ્રિજ પડ્યું છે. આ સમય આવશે પછી શું કરશે? જ્યારે સમય આવે છે ત્યારે જ કોર્પોરેશન બહાર નીકળે છે. બે વર્ષ બે ચોમાસા નીકાળ્યા, એમાં કોર્પોરેશને કંઈ પ્લાન કર્યું જ નથી આના માટે. અને હવે તમે જોશો આવતા દિવસોમાં પીક આવર, જનરલી વરસાદનું પાણી ભરાય તો બી કેટલું ટ્રાફિક થઈ જતું હોય છે. કોઈ ગર્વ શું કહેવાય, મહિલાને કે કોઈ બાળકને એમ્બ્યુલન્સ લઈને જાય તો એમને કેટલી તકલીફ પડે. પીક આવર હોય તો અહીંયા વરસાદના પાણીના લીધે કેટલી તકલીફોનો સામનો કરવો પડે. અને તકલીફોનો સામનો સાથે સાથે અહીંયા આજુબાજુના વિસ્તારમાં ત્રણથી ચાર રાષ્ટ્રભારતી હોય કે આગળ સ્કૂલ હોય, ત્રણ ચાર સ્કૂલો છે, એના વિદ્યાર્થીઓ જતા આવતા હોય તો એમને જાનનો પણ જોખમ છે.
ચોક્કસ, તો તંત્ર દ્વારા જે પ્રમાણે કામગીરી કરવામાં આવતી હોય છે, સાથે જ પ્રી મોન્સૂનને લઈને કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે તે ક્યાં આગળ નાખે છે? સાથે જ શહેરના અલગ અલગ જગ્યાએ આ જ પ્રકારની સમસ્યા છે. સાથે જ હાટકેશ્વરના બ્રિજની પણ અહીંયા આસપાસના લોકો રાહ જોઈ રહ્યા છે કે કોઈ હોનારત થયા બાદ આ બ્રિજને તોડવામાં આવશે કે કેમ. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.